નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે આ યોજનામાં માછલી વેચાણ પ્રોત્સાહન યોજના બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આમાં તમને કઈ રીતે સહાય મળશે, આ લાભ લેવા માટે કયા કયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ તમારે અરજી ઓનલાઈન કેવી રીતે કરવી વગેરે જેવી બાબતો ઉપર આપણે ચર્ચા કરવાના છે વિડીયોમાં. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ફિશ સેલ્સ પ્રમોશન સ્કીમ અંતર્ગત માછલી પાલન કરતા ખેડૂતો માટેની આ યોજના છે, જેના અંતર્ગત માછલી પાલન કરતા ખેડૂતોને માછલીના વેચાણ પ્રોત્સાહન આપવા માટેની આ સહાય આપવામાં આવશે, જેથી ખેડૂતનું વેચાણ વધે અને તેની આવકમાં વધારો થાય. માછલી વેચાણ પ્રોત્સાહન યોજનામાં તમને શું શું લાભ મળશે, કેટલો લાભ મળશે તથા આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની માહિતી આપણે આગળ જોઈએ છે. મિત્રો, તો સૌપ્રથમ જોઈએ યોજનાનો હેતુ. જે ખેડૂતો માછલી પાલન કરે છે તેમના માટે આ યોજના ખાસ છે. માછલી પાલન કરતા ખેડૂતોને માછલીના વેચાણ માટે અનેક સાધનની જરૂરિયાત રહે છે. આ યોજનાનો હેતુ એ છે કે માછલી વેચાણના સાધન જેવા કે ઇન્સ્યુલેટેડ બોક્સ, સાદું બોક્સ, રેકરી તથા વજન કાંટાની ખરીદ કરવા માટે સહાય પૂરી પાડવા માટેનો આ એક યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. હવે યોજનાની પાત્રતા અને નિયમો જાણી લઈએ. આ યોજનાનો લાભ ફક્ત તમને એક જ વખત મળશે. અરજદારે આઈ ખેડૂત પોર્ટલ મારફત અરજી કરવાની રહેશે, તેમજ જિલ્લાના કચેરીની તમારે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ જ તમારે ખરીદી કરવાની રહેશે. ગુજરાત મત્સ્ય ઉદ્યોગનો કાયદો બે હજાર ત્રણ તથા ગુજરાત મત્સ્ય ઉદ્યોગ નિયમ બે હજાર ત્રણ હેઠળ માછલી વેચાણ માટે લાયસન્સ મેળવેલું હોવું જોઈએ. લાભાર્થી તરફથી ઉક્ત વિગતોને આંશિક સાધનની ખરીદી કરેલી હશે તો પણ ઉક્ત વિગતો પૈકી અન્ય સાધનોની પાછળથી ખરીદી કરેલ હશે તો પણ તમને સહાય મળવાપાત્ર રહેલી છે. મિત્રો, હવે મિત્રો, તમે જે પણ માલ સામાન ખરીદી કરો છો તેનું પાકા બિલ અને જીએસટી નંબર ધરાવતું હોય તે બિલ તમારે કચેરીમાં રજૂ કરવાનું રહેશે. જો બિલ કાચા હશે અને બિલ બાકી હશે તો તમને સહાય મળશે નહીં. લાભાર્થી દ્વારા જે પણ માલ સામાન ખરીદી કરવામાં આવે છે તેમની ભૌતિક ચકાસણી કચેરી તરફથી કર્યા બાદ જ તમને સહાયની રકમ ચૂકવવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ કે આ યોજના તમને આજીવન ફક્ત એક જ વખત મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે જોઈએ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમારે આધાર કાર્ડની નકલ, જો ખેડૂત એસસી જાતિનો હોય તો તમારે એસસીનું સર્ટિફિકેટ અથવા તો ખેડૂત લાભાર્થી એસટી જાતિનો હોય તો તમારે એસટી જાતિનું સર્ટિફિકેટ દેવાનું રહેશે. રેશન કાર્ડની નકલ, જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવાનું પ્રમાણપત્ર, લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારમાંથી હોય તો તમારે વન અધિકાર પત્રની નકલ તમારે હોય તો દેવાની રહેશે. સહકારી મંડળના સભ્યો હોય તો તેની વિગત લાગુ પડતું હોય તો જ તમારે દેવાનું રહેશે. દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હોય તેની માહિતી જો લાગુ પડતું હોય તો જ તમારે ફિલઅપ કરવાનું રહેશે અને મોબાઈલ નંબર, આટલી વસ્તુ તમારે જરૂર પડશે. મિત્રો, હવે મિત્રો, એક પહેલાં કોષ્ટક જોઈ લઈએ. યોજનાનું નામ શું છે? માછલી વેચાણ પ્રોત્સાહન યોજના. યોજનાનો ઉદ્દેશ્ય શું છે? આ યોજનાનો હેતુ એ છે કે ખેડૂતોને માછલી વેચાણના પ્રોત્સાહન આપવા માટે માછલી વેચાણના સાધનોની ખરીદી કરવા માટે તમને સહાય પૂરી પાડવામાં આવશે. વિભાગનું નામ શું છે મિત્રો? મત્સ્યપાલન વિભાગ. કયા લાભાર્થીઓને સહાય મળશે? ગુજરાત રાજ્યના પાત્ર ધરાવતા ખેડૂત મિત્રોને. મિત્રો, અહીં ખેડૂત મિત્રો એટલે આપણા સાગર ખેડૂતોની વાત થઈ છે. શું સહાય મળશે? ખેડૂતોને માછલી વેચાણના સાધનની ખરીદી કરવા માટે રૂપિયા પંદર હજારની સહાય મળવાપાત્ર છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે મિત્રો? આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in. અને અરજી કરવાની પદ્ધતિ કેવું છે મિત્રો? તો કે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. હવે જોઈએ મિત્રો, લાભાર્થીને મળવાપાત્ર લાભ. તો મિત્રો, લાભાર્થી તરફથી માછલી વેચાણ માટેના જરૂરી સાધનો જેવા કે ઇન્સ્યુલેટેડ બોક્સ, સાદું બોક્સ, રેકડી તથા વજન કાંટાનું એક પૂર્ણ યુનિટ તમને ખરીદ કિંમત મુજબના કોસ્ટ રૂપિયા પંદર હજાર નક્કી કરવામાં આવેલ છે, જેના ઉપર તમને પચાસ ટકાના ધોરણે સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આ કોમ્પોનન્ટમાં આપણે જે નિયત કરેલા સાધનો જેવા કે ઇન્સ્યુલેટેડ બોક્સની કિંમત છે બે હજાર રૂપિયા, સાદા બોક્સની કિંમત છે હજાર રૂપિયા, રેકડીની કિંમત છે દસ હજાર રૂપિયા તથા વજન કાંટાની જે યુનિટની કિંમત છે તે છે બે હજાર રૂપિયા. આમ કુલ તમારા પંદર હજાર રૂપિયા નક્કી કરવામાં આવેલા છે, જેથી તેની મર્યાદામાં રહી પચાસ ટકાના ધોરણે તમને સહાય મંજૂર કરવામાં આવશે. મિત્રો, હવે મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો ગૂગલ સર્ચ બોક્સમાં તમારે આઈ ખેડૂત લખવાનું રહેશે અથવા તો જ્યાં તમારે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ખોલવાની રહેશે. આ વેબસાઇટ ખોલશો એટલે યોજના નામનું બટન હશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે યોજના નામના મેનુ પર ક્લિક કરી તમારે મત્સ્યપાલન યોજના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો, તમે જોઈ શકો છો, તમે જેવું આઈ ખેડૂતની પોર્ટલ ખોલશો એટલે તમને આ રીતે એક હોમ પેજ તમને બતાવવામાં આવશે. અહીં તમારે મત્સ્યપાલન યોજના માટે અહીં તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો, જેમાં તમારે માછલી વેચાણ પ્રોત્સાહન યોજના માટે અરજી કરો તેના પર ક્લિક કરી અને આગળનું પેજ ખોલવાનું રહેશે. જો તમે રજિસ્ટર કરેલું હોય તો રજિસ્ટર થયેલું પર તમારે હા પસંદ કરવાનું છે અને રજિસ્ટ્રેશન પ્રોસેસ નથી કર્યું તો તમારે ના સિલેક્ટ કરવાનું રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પર રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના પસંદગી કર્યા બાદ તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. લાભાર્થી કિસાન દ્વારા તમામ માહિતી ભર્યા પછી તમારે અરજી સેવ કરવાની રહેશે. તમારા દ્વારા ભરવામાં આવેલી માહિતી ચોકસાઈપૂર્વક તપાસો. કમ્પ્લીટ થઈ જાય ફોર્મ ત્યારબાદ તમારે અરજીને તમારે કન્ફર્મ કરવાની રહેશે. છેલ્લે તમારે ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી તમારે પ્રિન્ટ કાઢીને સાચવવાની રહેશે મિત્રો.
હવે મિત્રો, તમે જોઈ શકો છો, જ્યારે તમે યોજના પર ક્લિક કરશો અને મત્સ્ય યોજના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક આ રીતે પેજ ઓપન થશે. અહીં તમારે નવી અરજી પર ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે અરજદારની વિગત જેવું કે નામ, સહાય લેવાનો જિલ્લો, તમારું સરનામું, પિનકોડ નંબર, લિંગ, દિવ્યાંગ છો કે કેમ, પિતાનું નામ, તાલુકો, જાતિ, યોજનાનો પ્રકાર, અટક, તમારું ગામ અને મેલ આઈડી, આટલી વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેશે. મેલ આઈડી તમારી પાસે ન હોય તો પણ તમારે ચાલશે, પરંતુ જે આ લાલ કલરનું સ્ટાર બતાવેલું છે તે માહિતી તમારે ભરવી ફરજિયાત રહેશે. ત્યારબાદ તમે પેજને સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમારે આધાર અને મોબાઈલની વિગત ભરવાની રહેશે. મિત્રો, છેલ્લે તમારે બેંકની વિગત છે જે તમારે અહીં ભરવાની રહેશે. મિત્રો, તમામ વસ્તુ ગુજરાતીમાં લખેલી છે એટલે તમે વાંચીને પણ આરામથી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ તમારે અરજીને અપડેટ કરવા માટે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેવ બટન પર ક્લિક કરશો અને જો તમારે કંઈ પણ વસ્તુ હજી એડિટ કરવી છે તો તમારે અરજી અપડેટ પર ક્લિક કરવાનું રહેશે. અરજી અપડેટ પર ક્લિક થઈ ગયા બાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ ઉપર અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. મેં તમને જે પણ ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે તે તમને લાગુ પડતા ડોક્યુમેન્ટને તમારે સ્કેન કરી અને તમારે અહીં અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે છેલ્લે અરજી કન્ફર્મ કરવા માટે અહીં તમને એક એપ્લિકેશન નંબર જનરેટ થશે, જેના દ્વારા તમે અરજી કન્ફર્મ કરી શકશો. અરજી કન્ફર્મ થઈ ગયા બાદ તમારે અરજીની પ્રિન્ટ પર ક્લિક કરવાની રહેશે અને તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. પરંતુ મિત્રો, નોંધ એ લેવાની છે કે આ ફક્ત તમારા જાણ માટે જ છે, આ તમારે કચેરીમાં જમા કરાવવાની નથી મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે અહીં મેં તમને જે પણ યોજના સમજાવેલી છે તે તમને ટોટલી વસ્તુ સમજાઈ ગઈ છે. મિત્રો, તેમ છતાં પણ જો તમારા મનમાં કોઈ પણ જાતનો સવાલ ઉત્પન્ન થતો હોય તો તેને તમે કમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં તમે એને શેર કરી દો, જેથી કરી અને બધા લોકો આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.